નમસ્કાર વાલા પેન્શનર મિત્રો અને તમામ નિવૃત્ત કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના પેન્શન સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય જાહેર કર્યો છે, જે સીધી રીતે અસર કરે છે લાખો કર્મચારીઓ અને પેન્શનરોના જીવન સાથે. જી હા મિત્રો, આ સરકારે હવે આઠમા પગાર પંચના અમલીકરણને વેગ આપ્યો છે અને એવી ધારણા છે કે નવું પગાર ધોરણ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. આથી કર્મચારીઓના પગારમાં અને નિવૃત્ત કર્મચારીઓની પેન્શનમાં બંનેમાં મોટો વધારો થવાનો છે. તો મિત્રો, આપણે તમામ માહિતી આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, હાલમાં સાતમો પગાર પંચ 31 ડિસેમ્બર 2025 સુધી અમલમાં રહેશે. ત્યારબાદ નવી ભલામણો હેઠળ આઠમો પગાર પંચ લાગુ થશે. સૂત્રો અનુસાર સરકારે વિવિધ મંત્રાલયો અને કર્મચારી સંગઠનો પાસેથી સૂચનો માંગ્યા છે, જેથી નવું પગાર માળખું વ્યવહારુ અને ન્યાયસંગત બને. આઠમા પગાર પંચમાં સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે fitment factor. તો હાલમાં સાતમા પગાર પંચમાં fitment factor 2.57 છે, પરંતુ નવી ભલામણ મુજબ તેને 2.86 સુધી વધારવાનો વિચાર ચાલી રહ્યો છે. આ એક નાનો આંકડો લાગે છે, પરંતુ તેની અસર બહુ મોટી છે, કારણ કે દરેક કર્મચારીના મૂળ પગારની ગણતરી આ ફેક્ટર પરથી જ થાય છે. મિત્રો, ઉદાહરણ તરીકે જોઈએ તો હાલ 2000 ગ્રેડ પે ધરાવતા કર્મચારીઓનો મૂળ પગાર આશરે 45,600 જેટલો છે, પરંતુ નવા fitment factor પછી તે વધીને 62,989 સુધી પહોંચી શકે છે. તેવી જ રીતે 2800 ગ્રેડ પે ધરાવતા કર્મચારીઓનો પગાર આશરે રૂપિયા 70,000 સુધી અને 4200 એટલે કે 4200 ગ્રેડ પે ધરાવતા કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા 80,000ની નજીક પહોંચે તેવી ધારણા છે. મિત્રો, હવે સૌથી અગત્યની વાત કે આ વધારો ફક્ત કાર્યરત કર્મચારીઓને જ નહીં, પરંતુ નિવૃત્ત પેન્શનરોને પણ મળશે. હાલમાં 2000 ગ્રેડ પે ધરાવતા પેન્શનરોને આશરે રૂપિયા 13,000 જેટલી પેન્શન મળે છે, જે વધીને આશરે 24,490 થઈ શકે છે. જો fitment factor 2.86 કરતાં વધુ રાખવામાં આવે તો આ રકમ 27,000 કે તેથી વધુ પણ થઈ શકે છે.
તેવી જ રીતે 2800 અને 4200 ગ્રેડ પે ધરાવતા પેન્શનરોને પણ 30,000 જેટલો વધારો થવાની ધારણા છે. એટલે કે નિવૃત્ત કર્મચારીઓ માટે પણ આઠમું પગાર પંચ નવી આશાનું કિરણ લઈને આવી રહ્યું છે. મિત્રો, હાલમાં સરકારે કેબિનેટ મંજૂરી માટે પ્રસ્તાવ મોકલ્યો છે અને અપેક્ષા છે કે આગામી લોકસભા ચૂંટણી પહેલાં આ અંગે કોઈ મોટો નિર્ણય જાહેર થઈ શકે છે. સરકારની યોજના મુજબ 1 જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચના ધોરણો લાગુ થશે અને તે તારીખથી બાકીની રકમ પણ ગણતરી પર શરૂ થઈ જશે. આ સુધારાથી ફક્ત સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની આવકમાં વધારો નહીં થાય, પરંતુ અર્થતંત્રને પણ એક અલગ વેગ મળશે. કર્મચારીઓ પાસે વધારે પૈસા હશે એટલે ખરીદ શક્તિ વધશે, બજારોમાં માંગ વધશે અને દેશની અર્થવ્યવસ્થામાં નવો ઉત્સાહ આવશે. નિષ્ણાંતો માને છે કે મધ્યમ વર્ગના ખર્ચમાં વધારો થવાથી સ્થાનિક વેપાર અને સેવાઓ ક્ષેત્રને પણ સીધો લાભ મળે છે. મિત્રો, સારાંશમાં કહીએ તો આઠમો પગાર પંચ ફક્ત એક નીતિ પરિવર્તન નથી, પરંતુ એ લાખો પરિવાર માટે આર્થિક સુરક્ષાનું નવું અધ્યાય છે. હવે તમામની નજર છે કે કેબિનેટ મંજૂરી ક્યારે મળે છે અને નવું પગાર માળખું ક્યારથી અમલમાં આવે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી, કેન્દ્ર સરકારના આઠમા પગાર પંચને લગતી તાજી અપડેટ. જો તમે નિવૃત્ત કર્મચારી કે પેન્શનર છો, તો આ સમાચાર તમારા ભવિષ્ય માટે ખરેખર આનંદની વાત છે. આગામી દિવસોમાં આ નિર્ણયને લઈને વધુ સ્પષ્ટતા આવશે, ત્યાં સુધી રાહ જુઓ અને માહિતી પર નજર રાખો. અને મિત્રો, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.